સુરેન્દ્રનગર જીલ્લામાં વરસાદી પાણીની આવક થતાં ચાર ડેમ ઓવરફ્લો થયા છે, તેમજ અન્ય ડેમમાં પણ 50%થી વધુ પાણીની આવક થઈ છે. 24 કલાકમાં જિલ્લામાં 10 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ત્રિવેણી ઠાગા, થોરિયાળી, સબુરી અને વાસલ ડેમ ઓવરફ્લો થયા છે અને સૌથી વધુ વરસાદ ચુડા વઢવાણમાં 4 ઇંચ જેટલો થયો છે. આ વરસાદ પડવાને કારણે આગામી દિવસોમાં જિલ્લાના લોકોને પીવાના પાણીની તકલીફ દૂર થશે તેવો પ્રાથમિક અંદાજ છે.
હાલ જિલ્લામાં કુલ 12 ડેમ છે, એમાં ટોટલ 4 ડેમો 100% પૂરા ભરાઈ ગયા અને વારસલ અને થોરિયાલી ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે. બાકીના ડેમોમાં નાયકા ડેમમાં 85.95, ફુલક ડેમમાં 76.88, ધારી ડેમમાં 97 પોઈન્ટ, ધોળી ધજા 76.88, ફલકો 23.7, વિભાણી 87.81, વડોદ 58%, બરાબર. આ રીતને અને મોરસલ 45.50% ડેમ ભરાયેલ છે. નદી પટમાં આવેલા નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ કરવામાં આવીને લોકોને સલામત સ્થળે જઈ જવા સૂચનાઓ આપવામાં આવેલ છે.